ડિસેમ્બરથી અમેરિકા આવતા જતા ગ્રીન કાર્ડ હોલ્ડર વિઝા ધારકોના ફોટા પાડવામાં આવશે. બાયોમેટ્રિક્સ એન્ટ્રી અને એક્ઝિટ સિસ્ટમ ટ્રમ્પ સરકાર અમલી બનાવી રહી છે. તમામ બોર્ડર પોઈન્ટ્સ પર વ્યાપકપણે આધુનિક ફેસ રેકગ્નાઇઝેશન ટેકનોલોજીનો ઉપયોગ થશે. Federal Register US Customs and Border Protection તરફથી જમીન પરની તમામ બોર્ડર્સ અને બંદરો તેમજ એરપોર્ટ્સ પર અમેરિકામાં પ્રવેશતા અને અમેરિકાથી બહાર જતા લોકોના ફોટા પાડીને તેમનું બાયોમેટ્રિક્સ ચેકિંગ હાથ ધરવામાં આવશે. જે લોકો અમેરિકાના નાગરિકો નથી તેવા તમામ લોકો અને Green Card holders અને વિઝા ધારકોને આ નવો નિયમ લાગુ પડશે. આ નિયમ અગાઉ વર્ષ 2021માં અમલમાં મૂકવાની વિચારણા હતી. ટ્રમ્પ સરકાર તરફથી વિઝા પૂરા થવા છતાં વધુ સમય ત્યાં હાજર રહી જનારા લોકોને પકડવા માટે બોર્ડર એન્ફોર્સમેન્ટ અને બહાર જનારા લોકોનું ટ્રેકિંગ કરવા આ પગલું લેવામાં આવ્યું. યુએસ કસ્ટમ્સ અને બોર્ડર પ્રોટેક્શનના મતે આ સિસ્ટમ અમલી બનતા જ અમેરિકામાં બનાવટી દસ્તાવેજો પર વસવાટ કરતા લોકોને પકડી પડાશે. એટલું જ નહીં, અમેરિકા આવતા જતા લોકોની ઓળખ પણ શક્ય બનશે.